સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે સમર્પણ હોસ્પિટલ તલોદ દ્વારા ડાયાબિટીસ તથા બીપીના અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 83 જેટલા દર્દીઓએ ભાગ લીધો હતો. કેમ્પમાં સમર્પણ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટર જય પટેલ દ્વારા તમામ દર્દીઓને મફત નિદાન કરવામાં આવ્યું હતું. તમામ દર્દીઓને જરૂરી લેબોરેટરીના રિપોર્ટ તથા દવાઓ સમર્પણ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ તરફથી મફત આપવામાં આવી હતી. હોસ્પિટલના ડાયરેક્ટર શૈલેષ પટેલ તથા ડોક્ટર જય પટેલે જણાવ્યું હતું કે વતનમાં વ્યાજબી ભાવે દરેક શ્રેષ્ઠ આરોગ્ય સેવાઓ પૂરી પાડવી એ જ અમારો સંકલ્પ છે.
નમસ્તે સૌને, આજના પવિત્ર દિવસ રથયાત્રાની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે અમે એવું વિચાર્યું કે આજે એવું કંઈક કરીએ કે જેથી ભગવાન રાજી થાય, એટલે આજે સમર્પણ હોસ્પિટલ ખાતે ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 83 જેટલા પેશન્ટોને તપાસ્યા, એમનું નિદાન કરવામાં આવ્યું. આજના આ કેમ્પમાં તમામ લેબોરેટરીના રિપોર્ટ, ઇસીજી અને તપાસ એ નિઃશુલ્ક હતી અને દવાઓ તથા સારવાર એ રાહત દરે આપવામાં આવી હતી. મારી તલોદ અને તલોદના આજુબાજુના સૌ નગરજનોને નમ્ર અપીલ છે કે એકવાર હોસ્પિટલની મુલાકાત લઈ અને અમારી હિંમત વધારો, તો આગળ જતાં હજુ વધુ સારી સેવા કરવાની અમને તક મળે. આજના કેમ્પમાં જેટલા દર્દીઓએ લાભ લીધો અને અમને સેવા કરવાની તક આપી એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.